ફ્રેન્ડ્સ, આજે બનાવશું આપણું અસલનું વર્ષો જૂનું કાચી કેરી કાંદાનું કચુંબર. સો એને માટે લઈશું કાચી કેરી અને એને આ રીતે બારીક કાપવાની છે. એક નાનો કાંદો, એને પણ બારીક કાપવાનો છે અને અહીંયા મેં એક જ કેરી લીધી છે એટલે નાનો કાંદો છે. મીઠું સ્વાદ પ્રમાણે, પેલા જીરાનો પાવડર, સાકર, બારીક કાપેલી કોથમીર ને બધું મિક્સ કરી દઈએ. નથી નાખતા કેમ કે કાચી કેરીની ખટાશ હોય છે. હવે બધું મિક્સ કરી લેવાનું. એટલી મજા આવે ખાવાની. રોજ ખાતા હશો એના કરતાં રોટલી, શાક, ખીચડી, ભાત વધારે ખાઈ લેશો. મસ્ત છે. ને આના ઉપર હવે લઈશું લાલ મરચું. લાલ મરચું તમારા ટેસ્ટ પ્રમાણે, મેં કાશ્મીરી લાલ મરચું લીધું છે. એકવાર ટેસ્ટ કરી લેવાનું ને તમને તમારા ટેસ્ટ પ્રમાણે કંઈ એડજસ્ટ કરવું હોય તો કરી શકો છો. એ ખાટું, મીઠું, તીખું ને ચટપટું ખાવાની મજા આવી જાય ફ્રેન્ડ્સ. સો આપણું અસલ.